માતાના મઢ જતા પદયાત્રીઓ માટે મામા ગ્રુપના સેવાભાવી યુવાનોએ કર્યું ઉષ્માભર્યું સ્વાગત. કચ્છ માતાના મઢ તરફ જઈ રહેલા પગપાળા પ્રવાસીઓ માટે રસ્તામાં અચાનક એક વાહન ઊભું રહ્યું. તે વાહન કોઈ સાધારણ વાહન ન હતું, પરંતુ તેના પર મોટા અક્ષરે લખેલું હતું, મામા ગ્રુપ. આ વાહનમાંથી ઉતરેલા સેવાભાવી યુવાનોએ પ્રવાસીઓનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. જેમ જેમ પ્રવાસીઓ આગળ વધી રહ્યા હતા, તેમ તેમ મામા ગ્રુપના સભ્યો તેમને વિવિધ સેવાઓ પૂરી પાડતા હતા. તેમના હાથમાં ફ્રૂટની ટોપલીઓ હતી, જેમાં તાજા સફરજન, કેળા, મોસંબી અને નારંગી હતા. થાકેલા યાત્રીઓ માટે આ ફળો અમૃત સમાન હતા. તે સાથે જ તેઓ ઠંડુ પાણીની બોટલ પણ આપતા હતા, જેથી લાંબા પ્રવાસની થકાવટ થોડી ઓછી થાય. આ બધાની વચ્ચે એક અનોખી વસ્તુએ પ્રવાસીઓનું ધ્યાન ખેંચ્યું. આ સેવાભાવી ગ્રુપની સાથે એક ડીજેની ગાડી પણ હતી. તેમાંથી ભક્તિમય ગીતો અને ગરબાનું સંગીત વાગી રહ્યું હતું. આ સંગીતે વાતાવરણમાં એક નવી ઊર્જા ભરી દીધી. થાકેલા પ્રવાસીઓ પણ આ ગીતો પર ઝૂમવા લાગ્યા. કેટલાક યુવાનો તો ગરબાના સ્ટેપ પણ કરવા લાગ્યા. મામા ગ્રુપની આ સેવા માત્ર ભૌતિક જરૂરિયાત પૂરી પાડવા પૂરતી ન હતી, પરંતુ તે ભક્તોના મન અને આત્માને પણ શાંતિ અને આનંદ આપી રહી હતી. આ એક હરતી ફરતી સેવા હતી, જેણે પ્રવાસીઓના ચહેરા પર સ્મિત લાવી દીધું હતું. આ દિવસે, એટલે કે અઢારમી સપ્ટેમ્બર બે હજાર પચીસના ગુરુવારના મામા ગ્રુપે ભક્તિ અને સેવાના એક નવા અધ્યાયની શરૂઆત કરી. તેમનું આ કાર્ય માત્ર જરૂરિયાતમંદોને મદદ કરવાનું ન હતું, પરંતુ તે ભક્તોને ભક્તિના માર્ગે વધુ ઉત્સાહિત કરવાનું પણ હતું. મામા ગ્રુપની આ અનોખી સેવા જોઈને દરેક યાત્રીના મુખેથી એક જ શબ્દ નીકળી રહ્યો હતો, તે છે જય માતાજી. Report by Jayeshbhai Mori.
જય મામાદેવ, જય મા આશાપુરા. થાનગઢનું અમારું મામા ગ્રુપ ફૂલવાડી થાનગઢ છેલ્લા અગિયાર વર્ષથી માય ભક્તો માટે, પદયાત્રીઓ માટે એક સુંદર મજાના સેવા કેમ્પનું દર વર્ષે આયોજન કરી રહ્યું છે. અમારો આ સેવા કેમ્પ બારમા શ્રાદ્ધ એટલે કે તારીખ અઢાર નવ બે હજાર પચીસના રોજ શરૂ થાય છે અને અમાસના દિવસે એટલે કે તારીખ એકવીસ નવ બે હજાર પચીસના રોજ અમારો કેમ્પ આ પૂર્ણ થાય છે. તો તમામ માય ભક્તોને થાનગઢ ફૂલવાડીમાં જે મામા ગ્રુપ છે એના તરફથી હૃદયસ્થ વિનંતી છે કે આ સેવા કેમ્પનો લાભ અવશ્ય લેશે. સેવા કેમ્પની અંદર વાત કરું તો તમને માય ભક્તો માટે સફરજન, કેળા, દાડમ, મોસંબી અને સાથે પાણીની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય છે કે જે પદયાત્રીઓ માતાના મઢે જઈ રહ્યા છે તેમને રસ્તાની અંદર ભોજન અને પાણીની વ્યવસ્થા મળી રહે એ ઉદ્દેશ્યથી છેલ્લા અગિયાર વર્ષથી આવું સેવા કાર્ય અમે કરી રહ્યા છીએ અને માતાજીના આશીર્વાદથી આ પદયાત્રીઓ માટે સંભવ બન્યું છે. તો વધારેમાં વધારે માઈ ભક્તોને વિનંતી કે આ સેવા કેમ્પનો લાભ લેશો. બોલો આશાપુરા માત કી, બોલો મામા સરકાર કી.